પાટણ મેડિકલ વેસ્ટના ગેરકાયદે નિકાલનો કિસ્સો સામે આવ્યો છે. પાટણ શહેરના સુભાષ ચોક પાસે આવેલ પમ્પિંગ સ્ટેશન પાછળ મોટી માત્રામાં મેડિકલ કચરો ખુલ્લામાં ફેંકવામાં આવ્યો. સ્થળ ઉપરથી જ સિરિંજ, દવાઓની ખાલી બોટલો, પ્લાસ્ટિકની નળીઓ, હોસ્પિટલની ફાઇલો અને અન્ય બાયોલોજિકલ કચરો મળી આવ્યો છે. ત્યારે આવો કચરો જાહેર આરોગ્ય માટે ગંભીર જોખમ ઊભું કરે છે અને ચેપી રોગો ફેલાવવાનો ખતરો વધે છે. ઘટનાની જાણ થતાં જિલ્લા વિકાસ અધિકારી, જિલ્લા આરોગ્ય અધિકારી, તાલુકા અધિકારી, પોલ્યુશન બોર્ડ તેમજ આરોગ્ય વિભાગની ટીમો તાત્કાલિક સ્થળ પર દોડી આવી સ્થળ પર તપાસ શરૂ કરવામાં આવી છે. સ્થાનિક રહીશો નગરપાલિકા પાસે કડક નિયમો બનાવવાની અપીલ કરી રહ્યા છે. કોર્પોરેટર ભરત ભાટિયાએ પણ જાહેરમાં નિવેદન આપી જવાબદારો સામે કાયદેસરની કડક કાર્યવાહી કરવાની માંગ કરી છે. જિલ્લા આરોગ્ય અધિકારીએ જણાવ્યું કે મેડિકલ વેસ્ટમાં હોસ્પિટલની ફાઇલ, દવાના બોક્સ અને સિરિંજ મળી આવ્યા છે. પોલ્યુશન બોર્ડ સાથે તપાસ ચાલી રહી છે. જવાબદારો સામે કડક કાર્યવાહી થશે અને જરૂર પડે તો પોલીસ ફરિયાદ પણ નોંધાશે. હાલ ઘટના સ્થળે પોલીસ બંદોબસ્ત ગોઠવાયો છે. સ્થાનિક લોકોમાં ભયનું વાતાવરણ છે કે આવા કચરાથી રોગચાળો ફાટી નીકળવાનો ખતરો છે. પાટણમાં મેડિકલ વેસ્ટ જન આરોગ્ય માટે મોટું જોખમ. The Gujarat live news સાથે ગોબાભાઈ આહિર.